ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક કેન્દ્ર અંકલેશ્વરની હવામાં ઝેર ઢોળાયું છે અને વિકાસના નામે સ્થાનિકોના જીવનને સીધું જોખમ પહોંચાડવામાં આવી રહ્યું છે. તાજેતરમાં રાજ્યકક્ષાના વન અને પર્યાવરણ મંત્રી પ્રવીણ માળીએ એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહત અંકલેશ્વરની મુલાકાત લીધી હતી. પરંતુ તેમણે પ્રદૂષણ માટે માત્ર ઉદ્યોગોને જવાબદાર ગણવાના બદલે એક વિચિત્ર નિવેદન આપ્યું. મંત્રીશ્રીએ સ્પષ્ટ કર્યું કે પ્રદૂષણ માટે માત્ર ઉદ્યોગો જ નહીં, પરંતુ રોડ ટ્રાફિક અને પરિવહનમાં થતું પ્રદૂષણ પણ એક્યુઆઈ, એર ક્વોલિટી ઇન્ડેક્સમાં ગણાય છે. આ નિવેદન એવા સમયે આવ્યું છે જ્યારે અંકલેશ્વરની હવામાં ઝેરી વાયુના પ્રમાણમાં ફરી એકવાર ભયજનક વધારો નોંધાયો છે, જે ઉદ્યોગોની બેફામ પ્રવૃત્તિઓ અને જવાબદાર તંત્રની આંખ આડા કાન કરવાની નીતિ દર્શાવે છે. મંત્રીશ્રીનું આ નિવેદન એટલે જાણે ઉદ્યોગપતિઓને છાવરવાનો અને સ્થાનિક પ્રશાસનની નિષ્ફળતા પર પડદો નાખવાનો પ્રયાસ. આ બાજુ મંત્રીશ્રીના નિવેદનની શાહી સુકાઈ નથી ત્યાં જ જીઆઈડીસીની અંદર ઔદ્યોગિક બેદરકારીનો વધુ એક ભયાનક કિસ્સો સામે આવ્યો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી કેમક્રક્ષ એન્ટરપ્રાઇઝ નામની કંપનીમાં ટેન્કરમાં નાઇટ્રિક એસિડ લોડ કરતી વખતે ગેસ ગળતરની ગંભીર ઘટના બની હતી. આ બેદરકારીના પરિણામે આકાશમાં ઘાટા પીળા રંગના ઝેરી ધુમાડાના ગોટેગોટા નજરે પડ્યા હતા. આ ઘટનાએ માત્ર કંપનીના કામદારો જ નહીં, પરંતુ આસપાસના સમગ્ર વિસ્તારના લોકોના જીવ તાળવે ચોંટાડી દીધા હતા. કંપનીમાં કામદારો ઘટના બાદ તુરંત માસ્ક પહેરીને ફરતા નજરે પડ્યા હતા, જે દર્શાવે છે કે કંપની પ્રશાસન જાણતું હતું કે આ વાયુ કેટલો જોખમી છે. આ ઘટના ઉદ્યોગો દ્વારા પર્યાવરણ અને માનવ જીવનની સુરક્ષા પ્રત્યેની ઘોર બેદરકારી અને પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ઢીલી નીતિઓનું સીધું પરિણામ છે. એક તરફ પ્રદૂષણ માટે ટ્રાફિકને જવાબદાર ઠેરવવામાં આવે છે અને બીજી તરફ ઉદ્યોગો ખુલ્લેઆમ ઝેરી ગેસ હવામાં છોડી રહ્યા છે. આ બેવડા ધોરણો અંકલેશ્વરની જનતા માટે જીવલેણ સાબિત થઈ રહ્યા છે.